સલાયા બંદરના માછીમારોની હાલત કફોડી બની છે. સમુદ્રમાં માછીમારી માટેનો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો. એક જૂનથી એકત્રીસ જુલાઈ બે મહિના સુધી પ્રતિબંધ હતો. દર વર્ષે એક ઓગસ્ટથી પરવાનગી મળતી હોય છે. ચાલુ વર્ષે પંદર ઓગસ્ટ સુધી પ્રતિબંધ લંબાવવામાં આવ્યો. સલાયા બંદરની છસો પચાસથી વધુ બોટ બંદર કાંઠે છે. માછીમારો સહિત નાના મોટા દુકાનદારોને પણ અસર પહોંચી છે. છસો ને પચાસથી પણ વધુ બોટ જો કે હાલ બંદર કાંઠે છે. દર વર્ષે એક ઓગસ્ટથી પરવાનગી મળતી હોય છે, ત્યારે હાલ માછીમારોની હાલત કફોડી થઈ છે. સમુદ્રમાં માછીમારી માટેનો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો છે. એક જૂનથી એકત્રીસ જુલાઈ બે મહિના સુધી આ પ્રતિબંધ હતો. દર વર્ષે એક ઓગસ્ટથી પરવાનગી મળતી, આ વર્ષે પંદર ઓગસ્ટ સુધી પ્રતિબંધ લંબાવ્યો છે. જોકે સલાયાના બંદરની છસો પચાસથી વધુ બોટ હાલ બંદર કાંઠે છે. માછીમારો સહિત નાના મોટા દુકાનદારોને તેની અસર થઈ છે.
જે સલાયાની પરિસ્થિતિ છે, આપણે એક તારીખે બોટું બધી નીકળવાની હતી. જે સરકારનો જાહેરનામો હતો કે પંદર એક તારીખથી ચાલુ થવાનું હતું, એના બદલે પંદર ઓગસ્ટ થઈ ગયું. તો એના હિસાબે અહીંયા માણસો આવી ગયા છે, બોટું કમ્પ્લીટ કરી લીધી છે ને પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે હવે માણસોના સ્ટાફના આ તે બધું કાંઈ પહોંચાણ નથી થતું. સરકારને મારું નમ્ર વિનંતી છે.
માછીમારોને દરિયામાં માછીમારી કરવા જવા માટે એક આઠની શરૂઆત થવાની હતી, જે ગુજરાત સરકારે ફેરફાર કરી અને પહેલી ઓગસ્ટને બદલે પંદર ઓગસ્ટ પછી જ દરિયામાં જવું તેવી સ્પષ્ટ સૂચના કરતા માછીમાર સમાજમાં અને વેપારી સમાજમાં ખૂબ જ રોષની લાગણી પ્રગટેલ છે, કેમ કે છેલ્લા બે મહિનાથી આ માછીમારી બંધ હતી.
દર વર્ષે અમને શ્રી સરકાર દ્વારા બે મહિનાનું પ્રતિબંધ માછીમારી હોય છે, પણ આ વખતે અચાનક પંદર દિવસ વધારતા આ નિર્ણયથી અમને બહુ આર્થિક નુકસાન થઈ રહ્યું છે. કેમ કે અમે બે મહિના ઘર ઉપર બેસીને પોતાનું ઉચૈના લઈને, ઉધારી લઈને, લોન લઈને અમારું ગુજરાન ચલાવીએ છીએ, પણ અચાનક પંદર દિવસ વધતા હવે અમારે કેવી રીતે આના ઉપર ગુજારે એ અમારો એક ઉદ્ભવતો પ્રશ્ન છે. તો અમે સરકાર શ્રીને એવું રજૂઆત છે કે આ નિર્ણયને તમે ફરીથી રિવ્યૂ કરીને અમને વહેલાસર દરિયા મચ્છીમાર જેવા, જેથી અમે અમારું ગુજરાન ઇઝીલી ચલાવી શકીએ. અત્યારે અમે ઉધાર લઈને, લોન ઉપર લઈને અત્યારે બધું અમારા સ્વ ખર્ચે અમે ગુજરાન ચલાવી, બોટને તૈયાર કરવાનું, એડવાન્સ આપવાના ખલાસીઓને, છતાં એ બહુ અમારા પર બહુ આર્થિક બોજ ન. અમે તૈયારી એવી છે કે ફર્સ્ટ ઓગસ્ટ અમને રજા આપી હતી, પણ અચાનક આ નિર્ણયને કારણે અમને બહુ આર્થિક નુકસાન થઈ રહ્યું છે. કેમ કે હવે પંદર દિવસ કાઢવા એ અમારા માટે બહુ હાર્ડ પડી રહ્યા છે.
હાલ જે સલાયાની પરિસ્થિતિ.